આજ રોજ સરથાના વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત શાળામાં પ્રથમ વખત વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું આજે શ્રી જયંતિભાઈ ગેલાબાઈ દલાલ પ્રાથમિક શાળા નંબર ત્રણસો દસ માં ઉત્સવ અને ઇનામ વિતરણ સાથે ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું આ પ્રેરણાત્મક કાર્યક્રમમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ શિક્ષકો વાલીઓ અને અગ્રણીઓએ ઉમંગ ભાગ લીધો કાર્યક્રમમાં શાળાના મુખ્ય દાતા તરીકે શ્રી સંદીપભાઈ નાયકા અને રવિભાઈ ઉપસ્થિત રહ્યા તેમણે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડીને શૈક્ષણિક સફર માટે શુભેચ્છાઓ પાઠવી શાળાના આચાર્ય શ્રી મનહરભાઈ પંડ્યા અને શાળા પરિવારના તમામ સભ્યોના સમૂહ પ્રયાસોથી આ કાર્યક્રમ ખૂબ જ સફળ બની ગયો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ થયેલ દેશભક્તિને સંસ્કૃતિને ઉજાગર કરતી કૃતિઓએ સમારંભને ભવ્ય બનાવી દીધો જેમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને પંદર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી આ સાથે શાળાના શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ઇનામો વિતરણ કરવામાં આવ્યા આ કાર્યક્રમમાં શાળાના વાલીઓએ વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ ભવિષ્ય માટે પ્રેરણાત્મક સંદેશા આપ્યા વિદાય સમારંભ દરમિયાન ધોરણ આઠના ના વિદ્યાર્થીઓએ શાળાની યાદોને સંભાળના રૂપે યાદ કરીને ભાવુક માહોલ સર્જ્યો શિક્ષકોએ વિદ્યાર્થીઓને જીવનમાં આગળ વધવા માટે સારા સંસ્કારો અને મહેનતના મૂલ્યોનું મહત્વ સમજાવ્યું દાતાશ્રીઓએ પણ વિદ્યાર્થીઓને સતત પ્રગતિ માટે પ્રેરણા આપતા કહ્યું કે શિક્ષણ દ્વારા સમૃદ્ધ જીવનની રચના શક્ય છે શાળાના આચાર્ય શ્રી મનહરભાઈ પંડ્યાને શાળા પરિવારના સહયોગથી આ કાર્યક્રમ નિષ્ફળતા રહિત અને પ્રેરણાત્મક રીતે સંપન્ન થયો આ પ્રસંગે શાળાના વાલીઓએ પણ શાળા દ્વારા અપાતા શિક્ષણ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની પ્રશંસા કરી નમસ્કાર હું મનહર રજનીકાંત પંડ્યા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી જયંતિભાઈ ઘેલાભાઈ દલાલ પ્રાથમિક શાળા નંબર ત્રણસો દસમાં રોજ તારીખ છ ત્રણ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ શાળામાં વાર્ષિકોત્સવ જે છે એનું આયોજન કરવામાં આવેલું છે શાળાના બાળકો પ્રોત્સાહિત થાય શાળાના બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ જે છે એ ખીલી ઉઠે અને બાળકો જે છે કે સહઅભ્યાસક પ્રવૃત્તિઓમાં પણ આગળ વધે એના એક ભાગ સ્વરૂપે અમારી શાળામાં આજે વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું આ વાર્ષિકોત્સવની અંદર લગભગ સોળ જેટલી કૃતિઓ જે છે એ રજૂ કરવામાં આવનાર છે આ કાર્યક્રમની અંદર કૃતિના એક ભાગ સ્વરૂપે ભગવદ્ ગીતા કે જે આપણી સનાતન સંસ્કૃતિની ધરોહર છે એમને પણ એક કૃતિ તરીકે અમે સ્થાન આપેલું જેમાં અમારી શાળાની માત્ર ધોરણ એકમાં ભણતી વિદ્યાર્થીની કોલડિયા ભવ્યા કે જે અધ્યાયની અંદર ભગવદ્ ગીતાનો બારમો અધ્યાય કે જેમાં લગભગ વીસ કરતાં પણ વધારે શ્લોક આવે એ કંઠસ્થ કરેલા અને બાળકીએ તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓની સમક્ષ બારમો અધ્યાય જે છે એ ખૂબ સરસ રીતે રજૂ કરેલું છે આપણી આજના સમયની જે ખૂબ જ તાતી માંગ છે કે ભારતીય સંસ્કૃતિ અને સનાતન સંસ્કૃતિથી લોકો વાકેફ થાય આવનારી પેઢી જે છે એ પણ સનાતન સંસ્કૃતિથી જાગૃત થાય એના માટે થઈ અને શાળાની અંદર પ્રાર્થના સભામાં દરરોજે દરરોજ ભગવદ્ ગીતાના એક એક શ્લોક જે છે એનું પઠન કરાવવામાં આવે છે અને બાળકોને કંઠસ્થ કરાવવામાં આવે છે મારું નામ અલ્પા કોલડિયા છે આ મારી દીકરી છે તે ભવ્યા કોલડિયા છે તે ફર્સ્ટમાં ભણે છે પહેલા ધોરણમાં ભણે છે અને આ આ જયંતીભાઈ ઘેલાભાઈ દલાલ સ્કૂલમાં ત્રણસો દસ ક્રમાંકમાં ભણે છે અને તેને આ અહીંયા સારું શિક્ષણ આપવામાં આવે છે તેને સાંસ્કૃતિક કાર્યક્રમને બધું કરવામાં આવે છે અને તેને આ શ્લોકને બધું શીખવવામાં આવે છે તેને ભગવદ્ ગીતાના શ્લોક શીખવવામાં આવે છે અને હનુમાન અને એ બધું આપેલું છે ભગવદ્ ગીતા અને હનુમાન ચાલીસા એ સ્કૂલમાંથી આપેલી છે તે બંને પુસ્તકો એને તો આ મારી દીકરીને બંને વસ્તુ આવડે છે હનુમાન ચાલીસા આવડે છે અને ભગવદ્ ગીતાના શ્લોક પણ એ બોલી શકે છે તે મને બહુ સારું લાગે છે કે તે અહીંયા આ સ્કૂલમાં ભણે છે ભગવદ્ ગીતાના ચાર અધ્યાય આવડે છે એને

केमरामेन हर्षद साते सुनील पाटील सत्यनवज गुजराती न्यूज